એક તરફ સમગ્ર ગુજરાતમાં આજે ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે ઓફશોર ટ્રફ અને શિયર ઝોન અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રમાં પણ અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ સૌરાષ્ટ્રના પ્રદેશો છે જ્યાં રેડ એલર્ટ અપાયું છે. તો આ તરફ અમરેલી અને રાજકોટમાં પણ અતિ ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, જામનગર અને ભાવનગરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, ભરૂચ અને ડાંગમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વાત કરીએ અમદાવાદની. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના હવામાન વિભાગે આ મહત્વપૂર્ણ આગાહી કરી છે અને આજ માટે જે આગાહી કરવામાં આવી છે તેમાં સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે સૌરાષ્ટ્રનો જે પ્રદેશ છે, સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેના ઉપર તેની અસર વધારે રહેશે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ઓફશોર ટ્રફ, એક શિયર ઝોન અને સાયક્લોનિક સર્ક્યુલેશન. આ ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને સૌરાષ્ટ્રના જે પ્રદેશો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો છેલ્લા 3 દિવસથી સતત એ વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી રહી છે અને ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે, ડેમ ઓવરફ્લો થયા છે, તો સાથે સાથે ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આજે કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ સમગ્ર ગુજરાતમાં આજે મેઘમહેર રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે અને આ મેઘમહેરના કારણે સૌરાષ્ટ્રના પ્રદેશોમાં ખાસ તો મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ત્યારે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરવો છે કે કયો કયો ભાગ છે અને જે ત્રણ વરસાદી સિસ્ટમની જે વાત કરી છે હવામાન વિભાગે કે આ ત્રણ જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને જેના કારણે એ પ્રદેશોમાં ખાસ તો ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. છેલ્લા 3 દિવસથી આપણે દ્રશ્યો તો જોઈએ જ રહ્યા છીએ. ગઈકાલે લગભગ પોરબંદરનું જે ક્ષેત્ર છે, કારણ કે પોરબંદર ઉપર એક સિસ્ટમ આપણે ગઈકાલે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જોઈ પણ હતી અને છેલ્લા 4-5 કલાકમાં 18 ઇંચથી વધુ વરસાદ એ ક્ષેત્રમાં પડી ચૂક્યો હતો અને જેના કારણે જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. અત્યારે પણ નીચાણવાળા વિસ્તારોની સ્થિતિ ખૂબ જ કફોડી છે. ત્યારે આજ માટે પણ હવામાન વિભાગે એક આગાહી કરી છે. 3 વરસાદી સિસ્ટમની હવામાન વિભાગ વાત કરી રહ્યું છે. એક ઓફશોર ટ્રફ, એક શિયર ઝોન અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન. હવે આ જે 3 સિસ્ટમ આજના દિવસ માટે જે સક્રિય થઈ છે તેને લઈને હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે અને સૌરાષ્ટ્રનો જે કેટલોક પ્રદેશ છે ત્યારે આજે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ રહેશે અને ખાસ તો સૌરાષ્ટ્રનો જે પ્રદેશ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક પ્રદેશો પણ એ જિલ્લાઓ પણ આવરી લેશે. પણ મહત્વપૂર્ણ બાબત એ છે કે સૌરાષ્ટ્રના જે પ્રદેશો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહેશે, જેમ કે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે અને ગીર સોમનાથ જિલ્લો, જ્યાં છેલ્લા 3 દિવસથી આપણે એ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે ભારેથી અતિભારે વરસાદ ત્યાં પડી રહ્યો છે. નદી નાળા છલકાયા છે, ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. આ 3 સિસ્ટમ આપણને સ્પષ્ટપણે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે સાયક્લોનિક સર્ક્યુલેશન જે દેવભૂમિ દ્વારકા સુધી બનેલું આપણને જોવા મળી રહ્યું છે. આ 12 વાગ્યાની આ સિચ્યુએશન. હવે થોડાક આપણે એનાથી આગળ વધીએ તો લગભગ 2 થી 3ના ગાળામાં આ સિચ્યુએશન અહીંયા બની રહી છે. ગુજરાતના પ્રદેશની આસપાસ, બંગાળની ખાડીમાં, અરબસાગરમાં આ જે સિસ્ટમ સક્રિય થશે તેના કારણે અહીંયા જે પ્રદેશ આવેલો છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, સાથે પોરબંદર છે, વેરાવળ છે, ગીર સોમનાથ, ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો સાથે સાથે ભાવનગરના કેટલાક વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો મહુવાની આસપાસનો જે પ્રદેશ છે અહીંયા સ્પષ્ટપણે જોઈ શકાય છે. આપણે હજુ પણ સ્પષ્ટ રીતે જોવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં કયું કયું જે ક્ષેત્ર છે એ ક્ષેત્રમાં આપણને એ ભારે અસર જોવા મળશે. ત્યારે એક જે સિસ્ટમ છે એ આપણને અહીંયા બનતી જોવા મળી રહી છે પોરબંદર પાસે દરિયામાં, અને આ સિસ્ટમ જ્યારે આગળ વધશે ત્યારે આ જે આખો પ્રદેશ છે પોરબંદરની આસપાસનો, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે અને આ જે આખો દરિયાઈ પટ્ટીનો જે ભાગ છે એ આખો દરિયાઈ પટ્ટીના ભાગને એ પ્રભાવિત કરશે. સાથે સાથે આ મહુવાનો જે આ ભાગ છે, મહુવાના આસપાસનો જે પ્રદેશ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે અને સાથે સાથે આ સિસ્ટમની અસર આપણને આ પંથકમાં પણ જોવા મળશે. દેવભૂમિ દ્વારકા છે, ભાણવડ છે, સલાયા, જામનગર સુધી એની અસર આપણને જોવા મળશે અને સાથે સાથે જે વચ્ચેનો જે ભાગ છે, ગીર પંથકનો જે ભાગ છે, ત્યાં પણ જે આગાહી કરવામાં આવી છે. આજે અમરેલીની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે એવી પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે દક્ષિણ ગુજરાતના ભાગમાં કેવી પરિસ્થિતિ રહેશે એ આપણે સમજવું છે, કારણ કે એક સિસ્ટમ અહીંથી પણ આવી રહી છે. અત્યારે તો મહારાષ્ટ્રમાં એની અસર ખાસ વર્તાઈ રહી છે ને અડીને વલસાડ આવેલું છે, ત્યાં વલસાડ ઉપર પણ આપણને એ સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. ત્યારે નાની નાની વ્યારાની આસપાસ પણ એ આપણને સિસ્ટમ જોવા મળે છે. તો આ તરફ સુરતની આસપાસનો પ્રદેશ છે જ્યાં પણ ભારેથી અતિભારે વરસાદ રહેશે. એટલે આ એ વિસ્તારો છે કે જ્યાં આજના દિવસ માટે હવામાન વિભાગે એક આગાહી કરી છે અને જેમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. થોડુંક ઇન્ડિકેટ આપણે કરશું તો આ વલસાડ છે, વાપીનું જે આ ક્ષેત્ર છે, વાપીના ક્ષેત્રની આસપાસ પણ આપણને શહેર તેમજ ગ્રામ્ય જિલ્લા ગ્રામ્યમાં ખાસ અસર વર્તાશે. તો આ તરફ વ્યારાનો જે ભાગ છે, વ્યારાની આસપાસ અને આ તરફ આહવા એટલે ડાંગનું સાપુતારાનું જે આ ક્ષેત્ર છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો આ બાજુ ઉમરપાડા ને એ તરફનો જે વાંકલનો જે આખો વિસ્તાર છે ત્યાં પણ આપણને એક મજબૂત સિસ્ટમ દેખાઈ રહી છે, તો એ ક્ષેત્ર પણ ખૂબ જ ત્યાં પ્રભાવ પડી શકે છે. તો આ સુરતનો આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, કારણ કે આ જે ત્રણ સિસ્ટમ જે બની છે એ ત્રણ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો જેમ જેમ સમય આગળ વધતો જશે એમ એમ આ સિસ્ટમ એ ગુજરાત ઉપર આવશે અને ગુજરાતનો જે આ સૌરાષ્ટ્રનો જે આખો ભાગ છે એ સૌરાષ્ટ્રના ભાગ ઉપર ખાસ તો તેની અસર જોવા મળશે. હવે આમ તો છેલ્લા 3 દિવસથી આ એ વિસ્તારો છે જ્યાં આપણને મેઘમહેર જોવા મળી રહી છે. અને પોરબંદરની વાત કરીએ, પોરબંદર ઉપર ગઈકાલે આપણે એક સિસ્ટમ જોઈ હતી અને પોરબંદરના જે આ જે ભાગ છે પોરબંદરનો, ત્યાં એ ખાસ અસર એના ગ્રામ્ય વિસ્તારો એટલે આસપાસ ઘેડ પંથક પણ આવેલો છે અને ઘેડ પંથકમાં ખૂબ એ અસર વર્તાઈ હતી. એક તરફ તો જુનાગઢનો ઉપલેટા બાજુનો જે આ ભાગ છે આ તરફથી પણ પાણી આવે છે અને સાથે સાથે દેવભૂમિ દ્વારકા તરફથી પણ પાણી આવે છે અને આ જે આખું વચ્ચેનું જે ક્ષેત્ર છે જે ઘેડ પંથક કહેવાય છે અને ત્યાં પાણી ભરાતા હોય છે અને ત્યાં પણ ભારે વરસાદ, એટલે બેવડો માર આ ક્ષેત્રના લોકોને પડ્યો છે. ત્યારે આજે પણ હવામાન વિભાગે આગાહી કરી છે કે ભાઈ એક ટ્રફ બન્યું છે અને એ ટ્રફ આગળ વધશે અને સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ એ ટ્રફ છે જે સમય જતા આગળ વધશે. તો આપણે થોડોક ટાઈમિંગ આગળ કરીએ, 6 વાગ્યા સાંજની સ્થિતિ તો આપણને અહીંયા સ્પષ્ટ રીતે જોવા મળશે કે પોરબંદરનું જે આ દરિયાઈ કાંઠો અને પોરબંદર ક્ષેત્ર સાથે સાથે ગ્રામ્ય તેની ઉપર આ ટ્રફની આપણને અસર જોવા મળશે. આ તરફ ગીર સોમનાથ, તો ગીર સોમનાથ પર પણ તેની અસર જોવા મળશે અને ગીર સોમનાથનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ આપણને અસર જોવા મળશે. તો આ તરફ જે ભાવનગરની જે દરિયાઈ પટ્ટીની વાત કરવામાં આવે છે ત્યાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે એ વરસાદ પડી શકે છે. આપણને જે અત્યારે ટ્રફ દેખાતું હતું એ એક સિસ્ટમ અંદર સમાઈ ગયેલી આપણને જોવા મળી રહી છે. પણ સાથે સાથે ફરી એકવાર દક્ષિણ ઉપર આવીશું કે ભાઈ દક્ષિણમાં શું પરિસ્થિતિ છે. તો આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની જે હવામાન વિભાગે આગાહી કરી છે, વાપી છે, વલસાડ છે, બિલીમોરા છે, નવસારી છે, બારડોલી, સુરત છે, કોસંબા અને ભરૂચ સુધી તેની અસર આપણને જોવા મળશે. તો સાથે સાથે હવામાન વિભાગે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ કીધું છે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. પણ તમે જે લુણાવાડા અને મધ્ય ગુજરાતનો કેટલુંક જે ભાગ છે, ઝાલોદ છે અને દાહોદ છે, પંચમહાલનું આખું ક્ષેત્ર છે, ત્યાં તમે જોશો તો ત્યાં પણ અતિભારે વરસાદ થઈ શકે છે એવું આ એપ્લિકેશનના માધ્યમથી અહીંયા આપણે સ્પષ્ટ રીતે જોઈ પણ શકીએ છીએ. અને સાથે સાથે હવે ઉત્તર ગુજરાતના ભાગ ઉપર આવીએ તો ઉત્તર ગુજરાતમાં એટલી બધી અસર નહીં જોવા મળે, કારણ કે આમે હવામાન વિભાગે કહ્યું છે ને વિન્ડી એપ્લિકેશનમાં એવી કોઈ આપણને વસ્તુ નથી જોવા મળી રહી કે એવું કોઈ ટ્રફ કે એવી કોઈ સિસ્ટમ આપણને એ ક્ષેત્રમાં નથી જોવા મળી રહી, જેના કારણે આપણે કહી શકીએ કે ભાઈ અહીંયા ભારેથી અતિભારે વરસાદ પડશે. પણ એવું નથી, હળવાથી મધ્યમ વરસાદ રહી શકે, કારણ કે આજે નીચે જે સિસ્ટમો જે બધી સક્રિય થઈ છે એની થોડીક અસર એ આ ક્ષેત્રમાં આપણને જોવા મળે. જે પોરબંદરની આસપાસ છે, માંગરોળ એટલે ગીર સોમનાથ આખો જિલ્લો છે, એ ગીર સોમનાથ જિલ્લાની આસપાસ આપણને એ સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા અને આ તરફ સમુદ્રમાં જે આપણને જે સિસ્ટમ બનતી જોવા મળી રહી છે એ સિસ્ટમનો કદાચ એની અસર આપણને આગળ સમય કરીએ તો જોવા મળે. 10 વાગ્યાની જે રાતની પરિસ્થિતિ છે ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે અહીંયા સ્પષ્ટ રીતે એક મોટું ટ્રફ આપણને જોવા મળી રહ્યું છે. આ જે પોરબંદરનો ભાગ છે, પોરબંદરના અને સાથે સાથે દ્વારકા સુધી એક આખું ટ્રફ આપણને દરિયામાં જોવા મળી રહ્યું છે અને આ ટ્રફ એ વિસ્તારમાં અસર પહોંચાડી શકે છે. તો સાથે સાથે ગીર સોમનાથ જિલ્લાનો જે આખો ભાગ છે ત્યાં પણ આપણને એક ટ્રફ અહીંયા જોવા મળી રહ્યું છે. ફરી એકવાર હું તમને બતાવવા પ્રયત્ન કરીશ કે આ જે ટ્રફ છે એને આપણે ઇન્ડિકેશનથી સમજીશું. આ આખો ભાગ છે, અહીંયા સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ઉનાનો ભાગ છે, વેરાવળ છે અને સાથે સાથે દરિયાઈ જે આખો ભાગ છે ત્યાં એક આ ટ્રફ રાતે 10 વાગ્યાની આપણે આ પરિસ્થિતિ અત્યારે જોઈ રહ્યા છીએ અને આ ભાગમાં આપણને જોવા મળી રહ્યું છે. તો આ તરફ એની અસર ખૂબ ભયાનક રહેશે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે, આ ટ્રફ એ વરસાદ લાવશે. આ તરફ એક બીજી સિસ્ટમ પોરબંદર નજીકની જે હું વાત કરી રહ્યો છું, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની વચ્ચે એક આ બીજી સિસ્ટમ પણ આપણને જોવા મળી રહી છે અને આ સિસ્ટમ ખાસ અસર વર્તાઈ એ અસર તેની રહેશે અને ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. જે રીતે ગઈકાલે આપણે દ્રશ્યો જોયા કે 24 કલાકમાં 18 ઇંચથી પણ વધુ વરસાદ એ ક્ષેત્રોમાં પડી ગયો છે અને જેના કારણે અત્યારે ખૂબ જ પરેશાનીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. પણ હજુ પણ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને એ પણ ભારેથી અતિ ભારે. આ રાતે 10 વાગ્યાની પરિસ્થિતિ હું તમને બતાવી રહ્યો છું. એનથી થોડા આગળ જઈશું તો મિડનાઇટમાં શું પરિસ્થિતિ રહેશે, એટલે 3 વાગે એટલે ડેટ ચેન્જ થઈ જશે.
રવિવાર થઈ જશે અને રવિવાર 21 તારીખ અને 21 તારીખે આ પરિસ્થિતિ અહીંયા બધી જ સિસ્ટમ અહીંયા ભેગી થતી આપણને જોવા મળી રહી છે. ફરી એકવાર હું તમને એ હાઇલાઇટ કરીને બતાવીશ કે એ સિસ્ટમો કઈ કઈ છે. ત્યારે આ એ સિસ્ટમ છે, વિચાર કરો આટલી મોટી સિસ્ટમ આ કેટલા મોટા ક્ષેત્રફળને એ આવરી રહી છે, કેટલા મોટા આખા વિસ્તારને એ આવરી રહી છે આ સિસ્ટમ. એ દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે અને સાથે સાથે ગીર સોમનાથનો આખો આ પટ છે, ગીરનો જે ભાગ છે ત્યાં આખું આ ક્ષેત્ર આ ટ્રફ જે બન્યું છે એ ટ્રફ એ આવરી રહ્યું છે. એટલે વિચાર કરો કે કેટલો વરસાદ આ ક્ષેત્રમાં આપણને જોવા મળશે. એટલે આવનારા 3 દિવસ આમ તો ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. આમ તો આજનો દિવસ એ મહત્વપૂર્ણ કયો જ છે હવામાન વિભાગે કે ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, પણ જેમ જેમ કલાકો વીતતા જશે એમ એમ આ સિસ્ટમ ખૂબ જ સક્રિય થતી આપણને અહીંયા જોવા મળી રહી છે અને જેના કારણે આ વિસ્તારોમાં સ્પષ્ટ કહ્યું છે કે સૌરાષ્ટ્રનો જે આ ભાગ છે અને ખાસ કરીને ગીર સોમનાથ સુધીનો એ ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સ્પષ્ટ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને આવતીકાલે પણ કદાચ આપણને એ દ્રશ્ય જોવા મળે સવાર 10 વાગે. તો આ જે ક્ષેત્ર છે, કારણ કે ટ્રફ તો દરિયામાં દરિયામાં છે, અહીંયા બન્યું હતું. આપણે 3 વાગે જોયું તો 3 વાગે અહીંયા એ ટ્રફ બન્યું હતું, પણ એ ટ્રફ આ તરફ છે એટલે બહુ એટલી અસર કદાચ કાલે આપણને જોવા ના મળે, પણ હા એની અસર એટલી તો રહેશે કે ભારેથી અતિ ભારે વરસાદ આ ક્ષેત્રોમાં આપણને કાલે પણ જોવા મળી શકે છે.